થરાદ તાલુકાના બુઢનપુરમાં ભારે વરસાદથી 25 પરિવારોને સ્કૂલમાં ખસેડાયા. તલાટી પ્રકાશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામના અન્ય કાર્યકર્તાઓ અને ગામ લોકોએ ભેગા મળીને જે પાણીમાં બેઠેલા લોકો હતા તેમને બુઢનપુરની પ્રાથમિક શાળામાં શિફ્ટ કરવામાં આવ્યા છે અને એમને જમવાની અને રહેવાની સુવિધા પૂરી આપી છે. થરાદ તાલુકાના બુઢનપુર ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાતા ગામના 25 જેટલા પરિવારોને સુરક્ષિત જગ્યાએ ખસેડી સ્કૂલમાં રહેવાની વ્યવસ્થા કરાઈ છે. આ કામગીરીમાં તલાટી પ્રકાશભાઈ પટેલ, સરપંચ, કંટ્રોલ, મધ્ય ભોજનના કાર્યકર્તાઓ તેમજ ગામના અન્ય સજાગ નાગરિકોએ ભેગા મળીને લગભગ 50 જેટલા લોકોને ખાવા પીવાની અને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરી આપી હતી. ગામમાં હાલ વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયો છે તથા વીજળીની સુવિધા પણ ખોરવાઈ ગઈ છે. ગ્રામજનોની રજૂઆત મુજબ સરકાર તાત્કાલિક જરૂરી સુવિધાઓ પૂરી પાડે અને ગામમાં ભરાયેલા પાણીનો વહેલી તકે નિકાલ કરે તેવી માંગણી કરવામાં આવી છે.
બુઢનપુર ગામમાં બહુ પાણી આવી ગયું છે. અમારા શ્રી આચાર્ય સાહેબ, તલાટી સાહેબ, કંટ્રોલવાળા બેન, શ્રી અમારા સરપંચ સાહેબ બધાએ રહેવાની સગવડ કરી છે. નિશાળમાં ખાવા પીવાની બધી સત સુવિધા છે અહીંયા અને 50 જણા અમે રહેવા આવ્યા છીએ.
બુઢનપુર, તાલુકો થરાદ. ભારે વરસાદ 6 અને 7 તારીખે રાતે દિવસે ફૂલ વરસાદ પડવામાં આવેલ છે. તેમાં બુઢનપુર ગામના 25 કુટુંબોને સ્થળાંતર કરવામાં આવે છે. તે પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરવામાં આવે છે. લગભગ 50 જણ માણસો છે ને એના ખાવાની રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. જેમાં આચાર્ય સાહેબ, સંસ્થાના જે દુકાનદાર, કંટ્રોલવાળા બધા તમામ માણસો સાથે એક એક ટીમ થઈ અને તમામ વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, રહેવાની, ઊંઘવાની તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.